મારા ઓછા છોડે એમ નહીં યાર, ચડી ચડે છે.
અલા કરશન, હાથમાં ના હાથમાં ના કઈ ખૂન થઈ ગયો.
હા.
ના છોડો હો, આજ તો ના છોડો, સાચી વાત છે.
ના છોડો તો તાર તો
આપણે તો ઓનો બદલો તો લેવાનો જ છે.
બદલો તો લેવાના માણસ બહુ ઉડે છે.
ઘણો ઉડે છે
આ તો અંધાના પગ કરતા વધારે ઉડે છે.
હા,
એમ ને.
હા,
આજ પકડી ગયો તો એનો ખૂન કઈ નાખો હું.
ઓવે વાત સાચી છે, તમે ખુશી કાલો કારા સાખો.
આજે તો ખુશી કઈ તો પટી જ જતો રહ્યો હાવ કે.
આપણ પેલા મારેલા ખબર છે વણે
ઓવે આ ચા આ અમારી રે હવે આપણે તઈને પાડીને ઉડે છે, નાખી એક એક ને ચો ગોઠે એમ છે.
એમ ને. આજ તો બસી ગયો, પણ એલાર તો ભેળો થાય ને તો મરેલો પડ્યો છે.
હા, એલા છોડવા નહીં એમ.
હવ
બેડો કે
બેહડો.
નડો.
અલ્યા જાલમજી, અલ્યા ત્યાં બોલો, અલ્યા કૂતરું હોય છે શું?
અલા કચરાઈ, અલા કૂતરું આવે પડે તો હારું જ હતું તારે.
પણ શું છે આટલા સ્પર્શી નીકળ્યા આમ?
અલા પેલા ત્રણ ભાઈ નહીં રે રમતુડા ને.
પેલા નાથીઓ કરશે જ્યાં તઈને ભાઈ રહી.
ઓવે અલા મારો છે, મારા ખૂન કરવા ચીડી ઉડ્યા એમાં છે.
પણ ચેમ તમે એનું શું બગાડ્યું?
અલા કચરાઈ, પેલા રે ત્રણ જણ મેં મારેલા છે કે તેમાં લ્યા.
હા હા,
અરે મારા બદલો લેવા વાય થાય છે મને.
અલ્યા પણ તમારે મારાતા છે તો ચેમ માર્યા તઈ ને?
અલા કચરાઈ, પેલા અરે મારો મને હમાના હતા કે એટલે કળાઈ ફેરા મેં મારેલા છે.
હા હોવે. અલ્યા પણ તમે તો તો કાઢું કઈ મેલ્યું છે.
અને આવા તો મારા ત્રણ એક છે કે એટલે જો તો ભેળા ભેળા રહી એમાં આવે છે.
હા, અલ્યા તમે તો એકલા ને પેલા ત્રણ જણા તમને ચોક વળશી?
અલા કચરાઈ, આરામને એક એક પડે ને તો મારો તમને જબર હમણે.
હા હા, એકલા તો મારા, પણ હવે ત્રણ જણા તો ના ગોઠી કે.
અલા તારે કચરા એટલે તો ઉડવું પડે છે.
એટલે તો હું કામ કરો તમે, એક આઈડિયા છે માર ભાઈ.
શું કરો? અલા આઈડિયા આલો તારે ઉન મારવાની કોક.
અલ્યા અભળો તાર
હા હા કચરાઈ, અરે આઈડિયા કોમ કરી છે.
ઓભળ્યો. હવે હું કોઈ ની પોકો પરા તમે અને હું એને ઘેર જોઉં છું
હા હારું, તમે જો તાર મોજ ઠકાણા છો તારે.
અને ભૂલો ના પાછા.
હારું હારું, કચરાને આઈડિયા કોમ કરી દે. આમ તો આવા દે.
ભાઈ, આજ તો પેલા ઉડી હેડ્યો મહિનો વખત હું હાસુ પાછો.
હા, વાત આજે પણ રમતું હતી
કો કરી જ નહીં ગયા.
હા,
તમારા પાસે સારો હતો, પણ તમે છૂટો ના છોડી ગયા. ઠોકવાનો હતો.
શેઠ તો ઘણા ઉડતા, મેં કીધું કોકને વાગેરો હતો
હા, એ વાત તો સાચી છે. દેવા દેવા એલા તો ચક ગમે નહીં અને પાડવો જ છે જ.
એમ ને.
હા,
આજ તો ભલે બસી ગયો, પણ રાતના એલા મારવાને હારો તો
હવે રાતનો જ ઘેર ઊંઝો છે કે
રાતનો ચોથા હે.
રાતના પટી નાખે ઊંઝો ને ઊંઝો
પણ નડે જ ના કોઈ દાડો.
હા, કોઈને ખબર નહીં રહે.
તારે.
રમતુડા, જો આપણે જો અલગ પડ્યા ને તો બધા માર ખા હતું.
હા, હવે વાત હાચે, ભેળો ભેળો રહેવાનું છે. નકર આપણને હીરો મારી ગયો અને એક હાથાને આપણું ખૂન થઈ ગયું તો આ બેનને મારી કે પાછા.
હા, પણ અમે
વાત
અલ્યા ના ભાઈ,
મારેલો છે જ આપણે.
હા હા,
અલ્યા શું કીધું? પેલા વાઘ આવ્યો છે.
એટલે હર તો રમતું
અલ્યા કચરી ચો છે વાઘ?
અલ્યા ચેવડો છે પણ આ તો
અલ્યા કરશે ન્યા
એટલે
હા,
પેલો વાઘને પાડે ને જાલમસિંહ ને પાસે પાડશે.
હેડતું લે, વાઘ
ઓવે ઓવે
ઓવે પેલો વાઘને પાડે ને ખબર પડી જાય કે આ તો એમ જ માણસ છે.
વાળો હેડતું. અલ્યા
ઉડો.
અલ્યા રમતુજી, મેં ઓય ભાલ્યો તો
હા, એટલે કેટલે ઉભો વાઘ?
એટલે
વાઘ હોય એડો ઉભો તો હું આયો તો ઓય સાર લેવા અને મારા પૈસા ઓય કોંઘરું કરીને હું તો ઉડ્યો.
હા હા તારે
અલ્યા તમે બીવાણા.
અલ્યા પણ એકલા બીક તો જેમ ના વાઘ ને કેમ બીક ના લાગે?
અલ્યા વાઘ શું કરે?
અલ્યા બાસી થઈ જવાનું હોય
અરે કશું હોભળ્યો, અમે ત્રણ ભાઈ આયા એટલે તમારો વાઘ ખતમ.
હા એમ
તારે.
તારે હા હા
તો રમતુજી તમે હોય સીધા છો, તમે બે જણા હોય તો હું ઓળા ઓટો મારી આવું.
હારું, તમે આમ આવો, હું મારી આવું.
હારું
હારું
હારું હારું.
આ વાઘ પકડેલો પડ્યો ને કે પૂંછડું કાપી નાખું વાઘનો તો વાર.
તમે ઓળા મારે આવો. પેલા જાલમસિંહ બેઠા છે, રમતુજી અવળા તો છે. આ જાલમસિંહ ખબર નહીં પકડી જાય, મારે મોરે ઉડવા છે, મને હળદી કહેવા ના દેવું તું.
લા કચરા કિંજા પણ હજુ તો લઈને આ જ ના આ રમતુડાને તો ફેરે એવા મારવા છે ને આમ આ કજુ મારું નામ ના લે. મારા ત્રણ હંપે થઈને ચા મારે ચીણી ચીણી મન મારવા બદલે ઉદ્ધારમાં આવે છે. હા. પણ હાથમાં તો એ ખંજાવા છે કે હાથમાં આવે ને તો તો એના ટોકા વસૂડેલા પડ્યા છે.
અલ્યા જાલમસિંહ,
એટલે કચરે શું કર્યું?
હા અલ્યા પેલો રમતુજી આવે રો જીદ્દો, એટલે હું ફટોફટ ઉડીને આવ્યો છું.
રમતુડો આવે છે ને?
ઓવે હા,
એટલે કચરે એલચી રમતુડાની વાત છે, એલચી તો હાથમાં કઈ નહીં ખાને આવે છે લ્યા.
અલ્યા સીધો આવે છે ને ઠેકડો મારીને પડતું પાછા ભાઈ હું હેડું અને વન વન ના બે રહેતા બીજા ફરા જગ્યા બદલી નાખતો.
હારો તમે તો હેડો તારે. એ તો કચરે એકને મારો ને બીજાને બીજી જગ્યા પર મારો નીકળો તારે.
હા હારું હું નીકળો તાર. હા
રમતુડાને ક્યાં વાર કે તારા કાપા કાઢી નાખો વાર કે.
આજ તો વાઘનો પૂંછડો કાપી નાખો, બોડીયો વાઘ કઈ નાખો જો વાર. અને વાઘ જે ઉડે ને લોહી પડશે એટલે ખબર પડશે કે વાઘ હમણાં જો હશે. અલ્યા વાઘ કેટલે જો કેમ તો આયો ના, મને બેસી જોવા દે ને. આ નાથાઈને તો ઉડાના વાઘ મારે તો.
અરે રમતુડા
અલ્યા જાલમસિંહ,
લે તો લે સર લે.
અલ્યા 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 જાલમસિંહ,
અલા તો મને મારો બે ફરતો જ લે. હે હેડો.
આ ને મારું ને મારું ને મારું ને મારું ને મારું.
અલા દો યાર મન તો એકલા ભયા છો ને તો તારો ઓતડા બહાર પડ્યા છે.
હા હા, ના ના કજી નહીં આવું, કજી નહીં આવું.
ત્રણ જણા તમે એક થઈ જાત લ્યા.
ના ના, હવે કજી તમારે મારવાનું નામ જ નહીં. અલ્યા જાલમસિંહ રવાઈ દે, રવાઈ નહીં આવું.
હવે આયે ઉભો રહો તો ઉભો રહે. રમતુડા કજે આવશે ને વાર કે લેતો લેતો જાવ છે. હવે કચરે કહેતા હતા એમ થોડી ખબર પડી. હવે જગ્યા મારે બદલવી પડી. હવે આમ જવાડે.
લ્યા તે નેક નેક ને.
અલ્યા ના થઈ.
હા
અલ્યા તમે ઓય ફરો છો?
ઉવા પર તો મુદા આખા એને ફર્યો પછી દેખાણા ને.
અલ્યા પેલા પાકા ડાળીએ વાઘ બેઠો છે.
ઓય
અલ્યા હું તો બીવે ને એવો ઉડ્યો છું.
તો તો મોત હાલ દો એ પાડી ગયો હમણે.
અલ્યા માઈ નોખો, એટલે હું તો મન તો બીક લાગે છે.
અલ્યા મન દાવા દે તારે.
ઉડતો હટજી ને. હા હમણે જાતો છે વાર, પણ જાલમ છે પેલા મોરે બેઠા હતા, ભૂકા ના કાઢી દો મન કે દેવા. મન તો તાવા મારે વળા જાવું નહીં.
નાથિયા, ઉભો થા, ઉભો થા.
આ અલ્યા પણ
અલા મને તો મારવા માથો છે.
હું નહીં મારતો, હું જાન મારો તમને.
હા
અલ્યા વાજુ વાજુ, હા મત મારો કે લ્યા.
હેલા ઉભો થા. એના થયા એના થયા અભલ ચમના તોકલન ઉડે છે.
હા હા હવે ને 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 હવે ને અડું. વાઘ મારવા દીધું, હું તો કચરાઈ કીધું છે.
વાઘ મારવા છે, વાઘ મારવા છે. ઉપર ઉપર છે નકર બલડમ ધોકો ઠોકો હમણે.
લાવ તો
લે તારો ધોકો લેતો તા. અહીં પડ્યો નાથિયા ને વગે માર્યા તો હવે એક જણો બાકી રહી ગયા છે. કચરા હવે એને કોક કઈ મેલે ને તો હવે કરશે ના વારો. હવે તો હવે તો જગ્યા ફેર બદલવી પડી. હવે આમ જવાડે
કચરા મારે તો વાઘ બતાવ્યો મને તો.
અલા ના થઈ.
હા
અલા વાઘ થઈ ગયો
લ્યા શું રમતું હતી તમને વાત કરું. અમે તો વાઘ ને બે લડાણા ને તો વાઘ ઘડીક ઓમ મન નાખે ને હું હેન નાખું, બે જણા બથમ બથા છે હતા.
એમ ને. પેલા તમે બે બસ્તમ બધા હતા.
તમે બે બથમ બથા છે હતા.
અરે હું પેલા લેબડા થડમાં ઉભો હતો ને, ઉપરથી તમખું મારીને પડ્યો.
હા હા
આજ મેં તો સાકા ઘણા સોડે પણ ગતું અસર છે હોય તો.
પણ શું આડે એનું સોબડું કેવું છે? ઘો જેવું તો સોબડું હતું.
આ પેલો કરશે ને ચો છે?
કરશે કરશે ને હમણાં ગયો છે, હવે શીખ જમણા ગયો છે.
લે હેડો હેડો હમણાં હેડતું.
એટલે હટજો તાર.
આખા એડા ભલે પછી વાઘ જોવા નામ લેવો.
અલ્યા કરશન, એ અલ્યા વાઘ રહ્યો, વાઘ મોરે ઉડતી રહ્યો.
હા મોય છે.
અલ્યા જાય જાય, અલ્યા હમણાં તો વાર બરડા ભગાવો.
બોલે કરશે બોલો બોલો તું
તું જોથી નીકળે હોય.
એટલે તમને આ પ્યાજ મન મારવા ફરવા છે.
હા અલ્યા તારે અરે અરે હા
પેલા કરશન, જો મારા હાથમાં તમે એક એક કઈ ગયા ને તો સમજો કે તમે મરેલા પડ્યા છો.
હા અરે નહીં આવું નહીં આવું લ્યા.
નેકલ નેકલ, માં ધોકો લેવાય ના રહ્યો.
અલ્યા જાલમ અલ્યા કોઈ મારી દે વગી ફોડવાનો તો અમે ખંખ હતો રહ્યો.
હા અલા કચરાઈ જબર બે ચાર બૂટ તો વગે વળગાડ્યા છે.
હા આમ તઈને માર્યા છે ને હવે તો
ત્રણે ત્રણે કચરે માર્યા. આ પેલો તો ધોકો લેવાય ના રહ્યા ચીડથી.
આ કરશન ગયો હતો ને.
ઓય
અલ્યા આમ તો માર ખાય કાધલી જબર લાગતો તઈને.
અલા ત્રણે ત્રણે જબર માર્યા કચરાઈ.
હા
આઈડિયા જબર કોમ કરી ગયો પાછે.
અલ્યા મારી આઈડિયા કદી બાતલ ના જાય.
અલા કચરાઈ હવે આઈડિયા આલે ને તારા મેં ત્રણે ત્રણે પાછા પડ્યા, નક મારા ત્રણે ત્રણે થઈ ગયા હતા.
હા હા હેડો તાર હવે જબર કૂટ્યા છે એમ.
સરદો વેડો જબર કુટ્યા.
અલ્યા કોક કોમ પડે મન તરત કહેવાનો તો વળીએ કોક પૂછે તરત.
અલા કચરાઈ બે કોક દાવા આઈડિયાની જરૂર પડે ને તો હું તમને ફોન કર્યો.
હા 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 મન કહેવાનું તરત.
લેવાડા તાર ઘર ભેળા આવે.
હેડો.
એ હતું તો પેલા કરશન આવ્યો હોત તો હવે ઘેર ભેગા થઈ ગયો.
પણ વાઘ તો મારા બેટો કાંઠો હતો.
હા હા, કરશન આયા.
એટલે કરશે
એટલે કરશન વચ્ચે આવ્યો તું
એટલે વાઘની જબર મારો તો એટલે ચીડી ચીડી આવતો હતો વાઘની.
એમ પણ ઊભા તો ના થઈ.
એમ? હા હા,
વાઘને મેં માર્યો, તમે માર્યો, કરશે ને મારે જીવશે છે નો.
તો તો ના જીવ્યા. તો રમતુજી એમ કેતા હતા કે મેં સાકસ વળ્યો છે કે કે લોહી આવે કે લોહી.
હા હા એટલે
તમે માનો
એટલે કરશે આમ વાઘને માર્યો છે કોમ કોઈ ચમ બધું શરીર દબાવે છે.
હા ના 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 વાઘને વધારે માર્યો છે કે તુજે?
હા
એટલે તમે મારો હાથો બોલો કે ચિયો વાઘ હતો એ તો તમને ખબર નહીં.
એટલે નાથે તમે કયો વાઘ માર્યો તો?
લ્યા રમતુજી વાત કરો, આપણે પેલા નતા વહા પડ્યા.
એટલે આ જાલમસિંહ આપણે ત્રણ મારી ગયો.
તારે જાલમ સંગી માર્યા છે, મને તો એવો માર્યા છે ને આ ઉલાડીને ભયો નાખ્યો હતો.
પણ એમ ને આ જાલમસિંહ આપણાથી બીવાતો હતો તો પેલો કચરો ને કચરો
હા, એટલે આ બધા વાના કચરા કર્યા છે.
હમ
કચરો ને બે એક થઈ ગયા ને કચરો આપણને કે વાઘ વાઘ એમ કહીને આપણને ક્ષેત્રમાં એકલા ને એકલા મેલ્યા.
હવે
ઓવે.
જુદા પાડ્યા કચરે આપડે.
સાંભળ્યું?
હા,
ત્યારબાદ જાલમસિંહ ને કચરા બે નું ખૂન થઈ જાય.
હવે એના તો બે નહીં રાખવા અને પાછું રાતનું નીકળવું.
લ્યો હેડો, હાલ ઘેર હેડો.
લ્યો આર કે.
આ મારું પાંચસો પાટણ. હા.